નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. કળિયુગના જીવતા દેવ હનુમાનજીનો આજે જન્મદિવસ, ઠેર ઠેર ઉજવણી. કેરળના શીવગીરી મઠથી મોદીનું મોદીના પ્રહાર. ગુજરાત પરિવર્તન પાર્ટી દ્વારા ભાજપના જુઠ્ઠાણા સામે યોજાયો શુદ્ધિ યજ્ઞ. પચાસ થી વધુ વયના લોકોમાં ચિંતાજનક ન્યુમોનિયાનું પ્રમાણ. અમદાવાદમાં વોલ્વો કારના શોરૂમનો પ્રારંભ. દિલીપ છાબરિયાનો ઓટોમોબાઈલ ડિઝાઇન શોરૂમનો થશે અમદાવાદમાં પ્રારંભ. શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો આજે જન્મદિવસ છે. ચૈત્ર સુદ પૂનમ એટલે પવનપુત્ર હનુમાનજીનો જન્મદિવસ છે, જે હનુમાન જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે માતા અંજનીની કુખે પવનપુત્ર હનુમાનજી અવતર્યા હતા. શું તમે જાણો છો, ભગવાન હનુમાનજી જ્યાં જન્મ્યા હતા તે સ્થળ આજે પણ મોજૂદ છે. ઝારખંડ રાજ્યના સૌથી ઉગ્રવાદ યુક્ત ગુમલ ગુમલા જિલ્લામાં તેમનો જન્મ થયો હતો. આ સ્થળે આજે પણ હનુમાનજીએ જે ગુફામાં જન્મ લીધો હતો તે ગુફા અને માતા અંજની જ્યાં સ્નાન કરી શણગાર સજતા તે તળાવ અને કોષાગૃહ આજે પણ સાક્ષાત છે. કહેવાય છે કે કળિયુગમાં હનુમાનજીની ઉપાસના સૌથી ઝડપી ફળ આપનારી છે. હનુમાનને કળિયુગના જીવતા દેવ માનવામાં આવે છે. કોઈ પણ પીડા અને પરેશાનીઓ હનુમાનજીની આરાધનાથી દૂર કરી શકાય છે. હિન્દુ ધર્મ ગ્રંથોએ હનુમાનજીને બળ, બુદ્ધિ અને વિદ્યાના દેવતા કહ્યા છે. આજે હનુમાન જયંતિ દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. હનુમાનજીનું આખું જીવન આપણા માટે પ્રેરણા સ્ત્રોત છે. હનુમાનજીના જીવન ચરિત્રથી આપણે જીવનના અનેક અનમોલ સૂત્રો પ્રાપ્ત થાય છે, જે વર્તમાન સમય માટે ખૂબ જ જરૂરી છે. આ સૂત્રોને પોતાના જીવન સાથે જોડી તમે પણ સફળતા પ્રાપ્ત કરી શકો તેમ છો. આજે અમદાવાદ સહિત દેશભરમાં હનુમાનજીની ઉપાસના કરવામાં આવી રહી છે. તમામ હનુમાન મંદિરમાં વિવિધ યજ્ઞો અને પૂજા અર્ચના થઈ રહી છે. પણ હનુમાન જયંતિ એટલે માત્ર એક દિવસ પૂરતી જ આરાધના કરવી તેમ નહીં, પણ તેમના તેમણે જીવન પર્યંત પોતાના જીવનમાં જીવી બતાવેલા આદર્શોને પણ આપણા જીવનમાં ઉતારવા યાસ થાય તો જ સાચા અર્થમાં હનુમાન જયંતિની ઉજવણી કહેવાય.
आज हनुमान जी का तो लगभग बहुत सारे जन्मदिन हो गए, हजारों साल हो गए हैं और पूर्णिमा का जन्म है उनका, चैत्र की पूर्णिमा का।
जन्म है और यहाँ पे हम लगभग ये पच्चीस साल से मना रहे हैं, पच्चीस साल से ज़्यादा हो चुका है और लगभग दस पंद्रह हज़ार आदमियों का यहाँ पे खाना होता है और हनुमान जी का जन्मदिन यहाँ पे मनाया जाता है और हवन होता है यहाँ पे मारुति एक के। महत्व तो सारे कष्टों का नाश हो जाता है और सबकी मनोकामना पूर्ण होती है। हनुमान जी को सबसे ज़्यादा पसंद तो सिंदूर है, बाकी एक हनुमान जी के लाडू का भोग लगाते हैं हम लोग। आ, माता सीता जी ने अपनी मांग के अंदर सिंदूर लगाया था, तब हनुमान जी ने पूछा कि माता ये सिंदूर क्यों लगा रहा है, तो सीता माँ ने बोला कि भगवान राम को बहुत प्रिय है, तो हनुमान जी ने पूरे अपने शरीर के ऊपर सिंदूर लगा दिया। तब से तेल और सिंदूर हनुमान जी को चढ़ाया जाता है और उससे सब मनोकामना पूर्ण हो जाती है।
હનુમાન જયંતિનો આ તહેવાર એ હનુમાન જયંતિ એ દાદાનો જન્મદિવસ છે. તો આપણે દાદાનો આપણે આપણો બર્થડે ધામધૂમથી ઉજવીએ છીએ, તો આપણે દાદાનો બર્થડે પણ બહુ ધામધૂમથી ઉજવવો જોઈએ એવું માનવું છે મારું. અને એમને ભાવતા ફળ, ફૂલ, પ્રસાદી, આરતી, સુંદરકાંડ વગેરે એવું બધું કરવું જોઈએ. અહીંયા સુંદરકાંડ રાખવામાં આવે છે, મહાઆરતી, મહાપ્રસાદ ધરાવવામાં આવે છે બુંદીનો, અને ભાવિ ભક્તો પ્રેમથી આવે છે ને જે ચડાવે છે એ અર્પણ કરીએ છીએ લોકોને. હનુમાનજી તો એવું કહેવામાં આવે છે કે અજર અમર છે, ચિરંજીવ છે, એ મૃત્યુ પામ્યા નથી. આ પૃથ્વી ઉપર સાત દેવ જે એવા છે કે જે અજર અમર છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાનશ્ચ વિભીષણ પિતા પરશુરામશ્ચ સપ્તે તે દેવ જીવતા. આ સાત દેવ જે કોઈ દિવસ મરતા છે નહીં. આ પૃથ્વીની તમે પ્રદક્ષિણા કરો એ વખતે તમને સાથેના દર્શન તમને અવશ્ય થાય છે.
તો પરમ ભક્ત, પરમ મિત્ર, શક્તિશાળી, આ ઉપરાંત રાજનીતિમાં પણ તેઓ નિપુણ હતા. હનુમાનજી વિદુર બુદ્ધિ, રાજનીતિ, માનસશાસ્ત્ર, તત્વશાસ્ત્ર, સાહિત્ય વગેરે વગેરે સર્વગુણ સંપન્ન હતા. આવી કલિકા કલિકાલ સર્વજ્ઞ વ્યક્તિ જેવી ભક્ત હોય ને ગુરુને કોઈ પણ વિપત્તિનો સામનો કરવો પડે ખરો? તેથી જ શ્રી રામની સફળતામાં મારુતિનંદન હનુમાનનો ફાળો અદ્વિતીય છે. તેઓ આવા સર્વગુણ સંપન્ન હોવા છતાં તેમનામાં લેશ માત્ર અભિમાન નહોતું. તેઓ હંમેશા શ્રી રામની ભક્તિમાં મગ્ન હતા મગ્ન રહેતા હતા. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કેરાલાના શિવગીરી મઠ આયોજિત નારાયણ ગુરુ ધર્મ મીમાંસા પરિષદમાં પરિષદને સંબોધતા દેશમાં નવા સ્વરૂપે સમાજને તોડનારી રાજકીય અસ્પૃશ્યતા અસ્પૃશ્યતાના વરવા સ્વરૂપ સામે સાવધ રહેવા અનુરોધ કર્યો હતો. તેમણે જણાવ્યું કે નારાયણ ગુરુ જેવા દેશના અનેક સંતો અને સમાજના સુધારકોએ સમાજમાં દલિતો, શોષિતો અને પીડિતોની અસ્પૃશ્યતા નિવારણ અંગે સમાજ જાગૃતિ અભિયાન સફળતાપૂર્વક હાથ ધર્યું, પરંતુ આઝાદી પછી દેશમાં રાજનીતિએ રાજકીય અસ્પૃશ્યતાનો અવતાર ધારણ કર્યો. મોદીએ વધુમાં જણાવ્યું કે ભારતીય સંત શક્તિ અને સમાજ સુધારકોએ સમાજમાં નફરત, ધિક્કારતાનું વાતાવરણ સર્જ્યા સિવાય સમાજમાં બુરાઈઓ તથા અસ્પૃશ્યતાના શોષણને દૂર કરવા માટે પ્રેમ અને સદભાવના વાતાવરણનો પ્રભાવ ઉભો કર્યો, પરંતુ દેશના સ્થાપિત હિતો ધરાવતા રાજકારણીઓએ સમાજને તોડવાનું કામ કર્યું છે.
आज देश की जिन समस्याओं की ओर हम देख रहे हैं, उन समस्याओं की तरफ नजर करें और श्री नारायण गुरु स्वामी की शिक्षा पर नजर करें तो हमें ध्यान में आता है कि अगर यह देश श्री नारायण गुरु स्वामी की शिक्षा दीक्षा के कदमों पर चला होता तो आज हमारे देश का ये हाल न हुआ होता। श्री नारायण गुरु स्वामी ने समाज जीवन की शक्ति बढ़ाने की मूलभूत तत्वों पर सबसे ज्यादा बल दिया था। आज समाज में किसी न किसी स्वरूप में अस्पृश्यता आज भी नजर आती है। हमारे संतों के प्रयत्नों के द्वारा समाज जीवन की छुआछूत कम होती गई, लेकिन राजनीतिक जीवन में छुआछूत और भी बढ़ती चली जा रही है।
નારાયણ ગુરુ જેવા મહાન સંતો અને સમાજ સુધારકોએ પ્રેરિત કરેલી શિક્ષા દીક્ષાને પગલે આપણે ચાલ્યા હોત તો દેશ સમસ્યા મુક્ત હોત. વિરાટ સંખ્યામાં ઉપસ્થિત ભાવિક જન સમુદાયને અભિવાદન કરતા મોદીએ જણાવ્યું કે અંગ્રેજોની ગુલામીના કાળખંડ અને તત્કાલીન સમાજ વ્યવસ્થાની અનેક બુરાઈઓ સામે દેશભક્તિ અને સમાજ શક્તિનું જાગરણ કરવા નારાયણ ગુરુ સ્વામી જેવા સામાજિક સુધારકોએ સામાજિક ચેતના ઊભી કરી હતી. ગુજરાત પરિવર્તન પાર્ટી દ્વારા મુખ્યમંત્રીના એકસો આઠ જુઠાણાઓને અમદાવાદ કલેક્ટર ઓફિસ સામે શુદ્ધિ યજ્ઞ કરી હોમ કરવામાં આવેલ. છેલ્લા બાર વર્ષથી ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતની પ્રજાને હથેળીમાં ચાંદ બતાવવા જેવા પ્રયત્નો કરી રહ્યા છે. તેને ગુજરાત પરિવર્તન પાર્ટીએ સરકારી રેકોર્ડ આરટીઆઈ દ્વારા માહિતી મેળવી એકસો આઠ વચનો જે જુઠ્ઠાણા સાબિત થયા.
गुजरात के मुख्यमंत्री नरेंद्र भाई मोदी ने गुजरात की जनता को झूठे वादे जो करके बार बार सबको जिस तरह से मूर्ख बनाया है, उसके एक सौ आठ जो झूठ है जो साबित हुए हैं, अगर सरकार में हिम्मत है तो ये एक सौ आठ जो झूठ जो वादे किए थे वो झूठे निकले, उसको हम अग्नि, ये अग्नि के साक्षी में स्वाहा कर रहे हैं। और गुजरात में शांति, समृद्धि और राजनीतिक ऐसी झूठबाजी न चले, इसके लिए गुजरात में हर एक जोन में ऐसा शुद्धि यज्ञ होगा।
જુઠ્ઠાણાઓનો હોમ કરવામાં આવ્યો હતો. આ અંગે મહામંત્રી ગોરધન ઝડફિયાએ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાએ ગુજરાતના મુખ્યમંત્રીને ઉપનામ આપ્યું છે તે હકીકત પુરવાર થાય તેવા જુઠ્ઠાણાઓ ગુજરાતની જનતા સામે જાહેરમાં રજૂ કર્યા હતા અને એક પછી એક મંત્રો બોલી જુઠ્ઠાણાઓનો હોમ કરવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતની જનતા હવે જુઠ્ઠાણાઓથી ન છેતરાય તે માટે છવ્વીસમી એપ્રિલ વડોદરા, અઠ્યાવીસમી એપ્રિલ સુરત તથા પહેલી મે ના રોજ રાજકોટ ખાતે બીજા ત્રણ ઝોનના યજ્ઞોનું આયોજન કરેલ છે. જીપીપીના પદાધિકારીઓ આ યજ્ઞમાં જોડાયા હતા. ખાસ કરીને બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ હતી. ન્યુમોનિયાના તમામ કારણોમાં સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનિયા કેસનું પ્રમાણ ચાલીસ ટકા જેટલું હોય છે. તે ખાસ કરીને મોટી વયના લોકોમાં મૃત્યુદરમાં વધારા સાથે જોડાયેલું છે. પચાસથી વધુ વયની વય ધરાવતા જેઓ આલ્કોહોલનું સેવન, ધૂમ્રપાન અને ગંભીર હૃદય રોગ ધરાવતા હોય તેને ન્યુમોનિયા જેવી શ્વાસોશ્વાસને લગતી બીમારીઓ થવાની સંભાવના વધુ છે. વર્લ્ડ ઇમ્યુનાઇઝેશન વીકના ઉપક્રમ ઉપક્રમે હુના વૈશ્વિક સૂત્ર "Protect the world, get vaccinated" પર ભાર મૂકીને ડોક્ટર સાંકેત માકડ પચાસથી વધુ વય ધરાવતા તમામ લોકોને તંદુરસ્ત જીવનશૈલી માટે રસી મૂકવાની સલાહ આપે છે. દર વર્ષે આરોગ્ય સંગઠનનો વર્લ્ડ ઇમ્યુનાઇઝેશન સપ્તાહ ઉજવાય છે, જે આ વર્ષે એકવીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ સુધી મનાવવામાં આવશે. નિષ્ણાતોના માનવા મુજબ પુખ્ત વયના, તેમાંય ખાસ કરીને હૃદય રોગ, લીવરના રોગ, ડાયાબિટીસ, અસ્થમા, બ્રોન્કાઇટિસ જેવા ગંભીર રોગોને ધરાવતા આધેડ વયના લોકોમાં રસીકરણને મહત્વ અંગે જાગૃતતા ફેલાવવાની તાકીદે જરૂર છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ન્યુમોનિયાના કારણે હોસ્પિટલમાં ભરતી થતા આધેડ વયના લોકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. પ્રાણ રજનીકાંત, લેન Nelson Mandela, George Michael Jackson જેવા જાણીતા લોકો પણ ન્યુમોનિયાને કારણે લાંબો સમય સુધી હોસ્પિટલમાં રહેવાની ફરજ પડી હતી. વર્લ્ડ ઇમ્યુનાઇઝેશન વીક પ્રસંગે ડોક્ટર સાંકેત માકડ સમયસર રસીકરણ દ્વારા વધુને વધુ લોકોમાં ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ સંભાળ ઉકેલે અંગે જાગૃતતા ફેલાવવા ઈચ્છી રહ્યા છે. સ્વીડનની લક્ઝરી કાર ઉત્પાદક વોલ્વો ઓટો ઇન્ડિયા અમદાવાદમાં તેનો પ્રથમ શોરૂમ ખુલ્લો મૂકી મૂકી તેની કામગીરીને વધુ મજબૂત બનાવી રહી છે. અમદાવાદમાં એસજી હાઈવે ખાતે આવેલા કંપનીએ શોરૂમમાં આશરે પાંત્રીસો ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલો છે, જે ખરા અર્થમાં સ્કેન્ડિનેવિયન વૈભવી અનુભવ કરાવશે.
હાલ માર્કેટ નોર્મલ કારનું માર્કેટ સ્લો છે. તમે અત્યારે જો કમ્પેર કરશો નોર્મલ માર્કેટ સાથે, નોર્મલ માર્કેટ એટલે સ્મોલ સેગમેન્ટ, નાની નાની પ્રોડક્ટ થઈ ગઈ. વોલ્વો એક લક્ઝરી બ્રાન્ડ છે અને લક્ઝરી બ્રાન્ડનું માર્કેટ જો તમે કમ્પેર કરશો લાસ્ટ યર સાથે, તો લાસ્ટ યરથી આ વર્ષે લગભગ લગભગ થર્ટી ફોર પર્સન્ટનો ગ્રોથ છે. એટલે અમદાવાદ અને ગુજરાત માર્કેટ એ બહુ સારું છે. અને પ્લસ અમે લોકોએ વિધાઉટ શોરૂમ શોરૂમ ઓપન કર્યા પહેલાં અમે લોકોએ સાઠ ગાડી વેચી નાખી છે. અમને ગુજરાતમાંથી બહુ જ ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને ફ્યુચરમાં બી અમને જે રીતે અત્યારે અમને અમારી પાસે રિસ્પોન્સ આવી રહ્યો છે, એ રીતે એવું લાગે છે કે ફ્યુચર બહુ બ્રાઇટ છે.
ધવલ ઠક્કરની માલિકીના ઓટોબેક્સ અત્યંત આધુનિક ઉપકરણો, સંસાધનો સંસાધનો તથા જરૂરી સ્પેરપાર્ટથી સજ્જ છે અને ખરીદીને લગતા શ્રેષ્ઠ અનુભવની ઓફર કરશે. Dhaval Thakkar high end automobile accessory mall તથા ટીક રેસિંગ રેસિંગ હબની પણ માલિકી ધરાવે છે. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા ઓટોમોબાઈલ ડિઝાઇનર દિલીપ છાબરિયાના ડીસી ડિઝાઇનર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે તે અમદાવાદ અમદાવાદમાં અઠ્યાવીસમી એપ્રિલના રોજ એસજી હાઈવે પર રાજપથ ક્લબ નજીક આવેલા રુદ્રપથ કોમ્પ્લેક્સમાં અભિદેવ ઓટોમિક્સ સાથે વેન્ચર પાર્ટનરશિપમાં નવો શોરૂમ શરૂ કરશે. આ નવો શોરૂમ લેટેસ્ટ ડિઝાઇનના ડિઝાઇન તથા કસ્ટમાઇઝેશન ઓફર કરી લક્ઝરી કારની વ્યાખ્યા બદલી નાખશે. પ્રારંભ પ્રસંગે ડીસી દ્વારા નિસાનની સની તથા રેન રોનાલ્ટ ડસ્ટર માટે તેના લોકપ્રિય ડીસી લાઉન્જ સ્ટાર્ટ ટ્રાન્સફોર્મરના બે બે વધુ વેરાયટી રજૂ કરાયા હતા. આ પ્રસંગે દિલીપ છાબરિયાએ જણાવ્યું હતું કે આખરે અમદાવાદમાં અમદાવાદમાં આ શોરૂમ શરૂ કરીને અમે રોમાંચ અનુભવીએ છીએ. અમદાવાદ શહેરના કાર લવર્સની લક્ઝરી કારની માંગને કારણે અમને શહેરમાં એક લક્ઝરી ડેસ્ટિનેશન શરૂ કરવાની ફરજ પડી છે. અમદાવાદના શોરૂમ દ્વારા દર મહિને ચાલીસથી વધુ કારોનું વેચાણ થવાની સંભાવના છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.